ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો, પહેલાં તમને સુરત દાદા અને ગણપતિ દાદાના દર્શન કરાવી દઉં હું. જય સુરત દાદા, જય ગણપતિ દાદા. જો બાજુમાં માનુબા અને માનુબા મમ્મી ને એમના પપ્પાને બધા ઉઠી ગયા છે. એમના આવી ઉપર એટલે આપણે ગુડ મોર્નિંગ કહીએ. તો મિતુભાઈ ને મિતુભાઈ પપ્પાને આપણે ગુડ મોર્નિંગ કહેતો આવીએ અને ઉઠાડતો આવીએ. જય દાદા. ઉપરનો નજારો જુઓ, જો સરસ તો સુરત દાદાનો. તો આપણે મિતુભાઈ પપ્પા ઉઠાડીએ, એમને જવાનું છે. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
પહેલો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, ઊભા થઈ જાઓ ને હવે. હા, તો ગાઈસ, હવે આપણે નીચે જઈએ, ચા બા બનાવીએ. ગાઈસ, આપણે દીવાબત્તી કરી દીધી છે. મિતુભાઈના પપ્પાએ પણ દર્શન કરી દીધી હશે અને હવે જઈએ છીએ આપણે ચા મૂકવા માટે. તો ચા મૂકી દઈએ અને જોઈએ નાસ્તો શું બનાવીએ છીએ, બતાવું પછી. ગાઈસ, આપણી ચા થઈ જવાય છે અને ભાખરી બનાવીએ છીએ નાસ્તાનો. તો ગાઈસ, આપણી ચા થઈ ગઈ છે અને નાસ્તો બી થઈ ગયો, તો આપણે ચા નાસ્તો લઈ જઈએ.
इस औरत को ढूंढने में ये चाहते हैं आप इसकी मदद करें।
મરચાં પણ થઈ જાય ગાઈસ. હવે લઈ જઈએ આપણે નાસ્તો કરવા માટે. ચલો, નાસ્તો કરવા માટે તો આવી જાઓ આપણે. મિતુભાઈ તો પાછા ઊંઘી ગયા, એના પપ્પા ટીવી જોવી છે હજી તો. ચમચી ભૂલી જાઓ, આપણે ચમચી લઈ લઈએ.
बड़ी उम्मीद है आपसे।
તો જો, સરસ મજાની ભાખરી છે, મરચો અત્યારે અને ચા. નાસ્તો કરીને પછી તમને મળીએ. ગાઈસ, આપણે ચા પી લીધી છે અને ઉપર મનદીપસિંહ, કિંજલબા, માનુબા બધા આવ્યા છે, તો બતાવીએ તમને. જો મનદીપસિંહ, જય માતાજી.
જય માતાજી.
જો મિતુભાઈ તો ઊંઘી જ રહેશે હજી. કિંજલભાઈ, જય માતાજી. અને માનુ જો છે મસ્તી કરે.
માનો.
માનુ, માનુ, જય જય કરજે બેટા. માનુ, રાધે રાધે કરે હેડો.
રાધે રાધે રાધે
માનુ, હે માનુ, રાધે રાધે કરજે બેટા.
રાધે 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 રાધે.
જો માનુ તો મસ્તીમાં ભરાયો છે અત્યારે. તો માનુ બાર રાખવાનો હતો, પણ માનુ રાતે રોઈ છે એટલે આજે ઘેર જાય છે. 2 દિવસ પછી એવો આવશે. પછી આપણે આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ.
તો ગાઈસ, આપણા જીજાજીના કિંજલજીજી જાય છે અને માનુના એમના જોડે જ જવું છે, પણ જવા નહીં દેતું કોઈ. માનો, માનો, ટાટા, આવજો. રોવા છે. આવજો, જય માતાજી. માનુ, ટાટા ટાટા
ભાઈ, આવજો 2 દાડા પછી.
ટાટા. માનો, ટાટા.
ટાટા
હા, જમ.
ટાટા.
આ તો આપણા માનુને જયા ઘરે અને કિંજલજીને જયા. તો હવે મમ્મી આગળનું બ્લોગ તમને બતાવશે જમવાનું શું શું બનાવવાનું છે ને એ બધું.
મને તો ઘેર જતો રહેશે ને હવે આપણે આવી જઈએ આપણા મિશન ઉપર. તો હવે રસોડામાં આપણે કામ કરીએ. તો શું શું કામ કરીએ છીએ એ હું તમને પછી બતાવું. જો બધુંય હાલ ફાલ બધું રમચકડ પડી રહ્યું છે. કિંજલબા માનોને બધા ઘેર જતો રહેશે, આપણે આવી જવું ઉપર. હવે આપણે સંભાળીએ આપણું કામ. તો રસોડામાં બધી ગમે તેમ વસ્તુ પડી રહી છે, તો હવે રસોડું સાફ કરીશું. ભાખરી બનાવવાની બાકી છે, તો 2-3 ભાખરી બનાવી દઈશું. પછી આગળનું શું રસોઈ કરવાની.
તો ગાઈસ, આપણે થોડા બહાર જઈએ છીએ અને મમ્મી ઘરમાં આ કામ કરે છે. શું આ ચાદરો ને શું કહેવાય, પલંગને હરખું કરે છે. તો મમ્મી, જમવાનું ને શું બનાવવાનું છે, કોઈ નક્કી કર્યું?
કોઈ નક્કી ના, હજુ કોઈ નક્કી નહીં. બનાવીએ તો સાચું
હા, અમે બહાર જઈએ છીએ થોડા,
પાછા કેટલા વાગે આવશે?
નક્કી નહીં અમારું.
સારું, જમવાનું તો ઘેર છે ને?
હા, જમવાનું ઘરે.
એ હા. રસોડું સાફ થઈ ગયું છે, વાસણ બી ઘસાઈ ગયા છે, પાણી બી ભરાઈ ગયું છે. અને હવે આપણે બનાવીએ છીએ રસોઈ. તો રસોઈમાં શું બનાવું છું એ તમને બતાવું. આપણે શાક વઘારીએ છીએ. શાકમાં બનાવીએ છીએ ચોરી બટાકાનું શાક. આ છે લસણ મરચાંની પેસ્ટ. હવે શાક વઘારી દઈએ આપણે. તેલ આવી ગયું છે, આપણે નાખી દીધી છે રઈ અંદર, હિંગ, લસણની એનો વઘાર મારે છે બીજો. હવે શાક ઉમેરી દઈએ.
થોડી વાર ઢાંકીને મૂકી દઈએ આપણે. મસાલો કરી દીધો. ગાઈઝ, ખીચડી માટે ચોખાના દાળ કાઢી દીધી છે, તો હવે આપણે ચોખાની દાળ ધોઈ નાખીએ. ખીચડી મૂકી દીધી છે, મીઠું નાખી દઈએ અંદર. તો આપણે લોટ બાંધી દઈએ રોટલી માટે. લોટ બાંધી અને પછી મળું. આપણે ખીચડીનું શાક મૂક્યું હતું, લોટ બાંધતા હતો અને ગેસનો બાટલો પતી ગયો હતો. તો હવે આવી ગરમીમાં તો આપણે ચોકન રાંધીશું? તો હવે આજે તો જમવાનું આપણે આવશે તૈયાર. આપણે મિતુભાઈને બોલાયા છીએ ઘેર. હવે મિતુભાઈને લેવા મોકલીએ છીએ જમવાનું બહાર.
અરે ભાઈ, ગેસ પર પતી ગયો, વાત કર. ગેસ પતી ગયો.
હા, બાટલો પતી ગયો.
તો હું બોલાવું જતા હું ત્યાં લેતા હું.
હા, તો લાવવો જ પડશે. હું કરીશ, જમ્યા વગર થોડું ચાલશે તા.
જમવાનું હું લાવું છે? બટાકા શાક તો થઈ ગયું છે.
શાક ચડી ગયું તું ગાઈસ, અને ખીચડી થવાની તૈયારી હતી ને બાટલો પતી ગયો. આપણા જોડે આજે પ્રેન્ક થઈ ગયો તો જોરદાર. રોટલી લોટ બાંધીને મૂક્યો હતો, પણ હવે રોટલી બનાવીશું આપણે હોજે એ લોટની.
હા, તો રોટલી જ લાવી છે ને આપણે.
હા, રોટલી એકલી લેતા આવો.
હા, તો બહાર જઈને હવે આપણે લેતા આવીએ.
હા, તો તું બહાર જવશું ને તો રોટલી લેવા જશું ને બતાવજે.
ના, આ તો ગેસ પતી ગયો એટલે જ હું ઘેર આવ્યો, નકર બહાર નતો જવાનું.
ઓવા, આપણે બાટલાનું સેટિંગ થઈ ગયું, તો હવે જમવાનું બહારથી લાવવાનું નહીં. જો મિતુભાઈ બાટલો લઈને આવે છે ઇન્દુભાઈ ઘેરથી. જો, એટલે હવે આપણે જમવાનું બહારથી લાવવાનું નહીં, બાટલો મળી જશે આપણને ભરેલો. જો, બાટલો લઈને આવી છે મિતુભાઈની સીડીઓમાંથી ઉપર ચડી.
બોટલ આવી છે એટલે હવે બહારથી લઈ લાવો.
બોટલ ના કહેવાય, બાટલો કહેવાય.
વોટર બોટલ તો તમે કેવું મને ઠંડી નથી. ખબર જ નહીં.
તો ગાઈઝ, મળી ગયો તો બાટલો હવે આપણને.
હવે બહાર જવાનું નહીં.
તો ફાઇનલી હવે ગરમી ઘેર જ રાંધવું પડશે.
કરાવું છે તમારે કાર્ડ બદલાવું?
જોઈએ છીએ.
હા, તો આપણા ઘરે ગેસનો બાટલો પતી ગયો હતો, તો મમ્મી અને બાજુથી આપણે લાવ્યા હતા ગેસનો બાટલો. તો જોઈએ કે મમ્મી હવે શું કરે છે. મેં રોટલી બનાવું છું.
હા,
જમવાનું શું બનાવ્યું છે?
કોઈ નહીં, શાક વઘારી તું, ખીચડી થવા આવી હવે અને રોટલી થઈ જશે હવે.
હા, સારું.
ગાઈસ, જમવાનું થઈ જશે, આપણે જમવા બેસીએ છીએ. મિતુભાઈ જમવા બેસી જશે. આપણે લીધી છે ખીચડીનું શાક. આપણે ખાસ રોટલી ખાતો નહીં.
આપણે મમ્મી કીધું કે જમવા બે મમ્મી કે થોડી વાર બે ગેસ નથી આવે.
હા, એટલે બેટા ગરમી બહુ હતી ને એટલે મેં થોડી વાર એ કીધું.
નથી એસી કરો કરવી હોય.
ના, હવે નહીં કરવી. હું પાણીની બાટલ લેતી હોઉં. પાણીનું બોટલ બી લાવી દીધો છે જો. અને હવે બેસીએ આપણે જમવા માટે. જો મિતુભાઈ તો જમી જ છી, જમી લઈએ પછી મળીએ. તો ગાઈસ, આપણે જમી લીધું છે, હવે લઈ લઈએ વાસણ. તો વાસણમાં આપણી ડીશ એકલી જ હતી, મિત્રાજના પપ્પા ઘેર સો નહીં, તો આપણે રસોડું બસોડું સાફ કરીએ. જો ફરીથી બગડીશ રસોડું આપણું. વાગવામાં વાગ્યા છે 1:35 ને આપણે એટલા વાગે કામ પૂરું થયું છે. જો મિત્રાજના પપ્પા ઘેર આવીને મિત્રાજના ઊંઘી જશે, મિતુભાઈ પણ ઊંઘી જશે. તો હવે આપણે પણ આરામ કરીએ, પછી આરામ કરીને પછી ઊભા થઈએ એટલે મળીએ. તો ગાઈસ, આપણે આરામ કરીને ઊભા થઈ જઈએ અને મૂકી દીધી તો ચા. આવો મિતુના પપ્પા મિતુભાઈને ઉઠાડી છે. હવે એમને જવાનું આજે આપણે ગેસનો બાટલો પતી ગયો હતો ને તે લેવા માટે લેવા જો ગેસનો બાટલો લઈ અને આવશે. તો ગાઈસ, ચા થાય છે અને મિતુભાઈ ઊંઘીને ઉઠી જશે, ચા પાણી પીએ. કેવું રહ્યું? ઊંઘ નથી આવતી? હા, આવી ને? હા, ઊંઘે તો ઊંઘ આવે ને, જો પાછા ઊંઘે હજી એ ઊંઘ આવે છે એમને તો. તો ગાઈસ, ચા થઈ ગઈ છે, હવે ચા પીવા બેસીએ છીએ. મિતુભાઈ પપ્પાને કહી દે, મિત્રા ચા થઈ ગઈ છે હો, મિત્રા ચા થઈ ગઈ છે. મિતુભાઈ પાછા એમના આડા પડ્યા છે, એમના હજી તો જવાનું આજે બહાર પાછું. પપ્પા બી નીકળી જશે, હવે બાટલો લેવા માટે જાય છે. મિત્ર ચોકન જાવ છો?
બટેકા ખાવ.
શાના માટે?
આટલા માટે.
આજ તો જબરા હેરાન કર્યા હતા ને તમારે બપોરે અમે.
એ તો સારું નસીબ તમારું, હું ઘેર આવી ગયો.
બંધ થઈ જા, બંધ બંધ.
હવે નીકળી છે.
બે કોળી બ્લોગ ઉતારે છે એટલે પૂછી.
એટલે
ગાઈસ, મિતુભાઈ પપ્પા નીકળી છે. જય બે બાટલો ભરાવા જાય છે. હવે આપણે આપણું કામ કરીએ.
તો ગાઈસ, આપણે બાટલો લઈ લીધો છે. પપ્પા બાટલો લઈ લીધો, ખાલી બાટલો આપી દીધો. આપણે બાટલો લઈ લીધો છે.
ગાઈસ, આપણે આવી જઈએ છીએ શાકભાજી લેવા માટે. હું લાયા છો શાકભાજીમાં?
રીંગણનું છે ભાવ.
20ના 250, 530.
તો આપણે લઈએ છીએ સુરતી રવૈયો. તો ગાઈઝ, આપણે તૈયાર થઈ જઈએ. આજે શનિવાર છે તો હનુમાન દાદાએ જઈશું અને પછી એથી જઈશું આપણે કોઈ નવા ઘેર. તો કોના ઘેર જવાનું છે એ તમને બતાવીશું. જો, મિતુભાઈ બી તૈયાર થઈ જશે,
હનુમાન દાદા જવા.
મિત્રાજના પપ્પા બી તૈયાર થઈ જશે. પોણી પીવી છીએ. તો કોના ઘેર જવાનું, મિતુભાઈ?
મોમા ઘેર.
મોમા, મિતુભાઈનું મોમાનું ઘર એટલે આપણું પિયર. પિયર જવાનું હોય તો પિયરની ખુશી કેટલી હોય એવું તમને બતાવે. તો ગાઈઝ, આ રહ્યું અમારા બાસણની આઈઆઈટી નો ગેટ છે. ગાઈઝ, જો સાંજનો નજારો, ગિફ્ટ સિટી સર્કલ. આ બાજુ જઈએ એટલે લવારપુર, આ બાજુ જઈએ તો ગાંધીનગર અને અહીંયાથી સીધું ગિફ્ટ સિટી જવાય. આ ગિફ્ટ સિટી સર્કલ છે. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો હવે મંદિરે જઈને તમને દર્શન કરાવું હું. હેતપાલ, સુરેખાબા, જો અમારા સુરેખાભાઈ આવ્યા છે દર્શન કરવા માટે. હિંમતસિંહ, જય માતાજી. તો ગાઈઝ, આપણે આવી જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. મિતુભાઈ પપ્પા દર્શન કરીશી. મિતુભાઈ દર્શન કરવા ગયા. મિતુભાઈ, આમ જોજો. જય હનુમાન દાદા. હનુમાન દાદાને પ્રસાદી લા, મને એક થોડીક જ આપજો ખાલી, બસ. ઓહ, પડી છે. ગાઈસ, આવી જશે આપણે અમારા ઘેર.
ને ઘણી હારી બાય આવે છે.
અમારા દાદી, ગયડી દાદી.
બા.
વાલી, જય માતાજી. મમ્મી, જય માતાજી.
મોમા ચોઈ.
જો, મારા બુન તો છે શરમાય છે. બોલે જય માતાજી.
જય માતાજી.
અમારું ઘરનું સિકોતર માતાનું મંદિર. જય સિકોતર માતાની. તો ગાઈસ, આ છે અમારા મહાદેવનું મંદિર, વલાદનું મહાદેવનું મંદિર. હા, વિજયભાઈ.
આ રજની કાકા, આ કારુ કાકા.
એટલે માં આ જો.
માં માં આજે હશે નોકરી.
ના આયા.
આ યુટ્યુબમાં આવ્યો ને તું કાલે, પછી એમ ના કહેતો હું આવ્યો એમ.
આની રાહ જોઈને બેસી.
દર્શન જો લાડવો લીધ ના, આટલો ને અડધો મૂક, આમાંથી અડધો મૂક, આખો લઈ લે. ના ના, અડધો લઈ લે બકા. આપણે લાઈનમાં ઉભો રહ્યા છીએ જમાડવાની. થોડું જ મૂકજો હો શાક, થોડું જ મૂકજો બસ. હા, ના, માર નહીં લે, બસ બે તો બહુ થઈ. બસ, પાપડ નહીં લેવા.
લા મારા મેલો પાપડ કેમ મેલતા નહીં? હા, પાપડ મેલો ને ભાઈ.
આમાં મૂકો ને પાપડ. ભાત. તો આપણે લઈ લીધી જમવાનું. હવે મમ્મીની જોડે જઈએ. ચોકન બેહું છો તમારા અમારા માં અમે ખાઈ લીધું. અમાર ભાઈ, અમાર બોનો મજા આવે ને. આપણે જમીન હવે ને કરીએ બાઈન. ઓહો, તો જમીન હવે બહાર નીકળી જશે, પછી મળીએ. ગાઈસ, દે છે ને અમારે થમ્સઅપ પીવો તો બેઠા બેઠા આખો બાટલો લઈ લીધો, કોઈ હાલતા નહીં. પેલી મારી બાલી બેઠી. હા પપ્પા, હા મમ્મી, શું કરો છો? પપ્પા, જય માતાજી. મારા બાલી જેવો છે, બાટલો લઈને વર્ગીસ થમ્સઅપ પીવા માટે આખો બાટલો પી જાય. તો ગાઈઝ, આપણે આવ્યા છીએ શાહપુર ચોકડી ફાલુદા અને બદામ શેક પીવા માટે. મિત્રાજના પપ્પા લેશો. જો મિતુભાઈ તો ફાલુદા ચાલુ કર્યું, અમારો આવી જશે બદામ શેક. જોઈએ હવે પીન પછી કહીએ સ્વાદ કેવો છે. શાહપુર ચોકડી છીએ આપણે, ગિફ્ટ સિટી સર્કલે. ગાઈસ, વાગવામાં બાકી છે 10 વાગવા આવ્યા છીએ અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. મિતુભાઈ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
હા, મારા બુન સો. ગુડ નાઇટ, જય માતાજી. મિત્ર, ગુડ નાઇટ, જય માતાજી. દેહાઈ, જય માતાજી. બાલી, જય માતાજી. મમ્મી, જય માતાજી, ગુડ નાઇટ. હા, તો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.